ને કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
આ વિસ્તારનું નામ ફતેપુરા મંગલેશ્વર ઝાપા છે. અને એકચ્યુઅલી આપણે તો એટલું બધું ખ્યાલ નહીં કે કેટલું ગયું છે, કેમ કે આજુબાજુનું અમારા પબ્લિકને અમારા સગા સંબંધી જેટલા આવી ગયેલા, એટલે જસ્ટ હમણાં જ ઉતર્યા છે. હવે ધીરે રહીને જોઈએ કે કેટલું ગયું છે, કેટલું નહીં ગયું.
તમને કે ક્યારે જાણ થઈ કે તમારા ઘરમાં ચોરી થઈ?
અમે મારા સિસ્ટરની તબિયત ખરાબ થયેલી એટલે અમે લગભગ સવા દસે અહીંયાથી એમને જોવા નીકળ્યા. મારા મમ્મી પપ્પા અને મારા બે છોકરા નીચે ઊંઘતા હતા અને ઉપર અમે એકચ્યુઅલી અમને ફોન આવ્યો કે આવું થયું છે કે સિસ્ટરની તબિયત સારી નહીં, એટલે ખુલ્લું રાખીને જ જતા રહેલા. અને અમે અહીંયા એમાંય લોક નહીં મારતા, કેમ કે આ સાડા સવા દસ દસ વાગે તો થોડી કોઈ લોક મારી દેવાનું છે.
આશરે સોના ચાંદીની કેટલી રકમો હશે?
એ તો એકચ્યુઅલી હજુ જોયું, કહેવું છું કે હજુ જોયું જ નહીં કે કેટલું ગયું છે શું નહીં, કેમ કે પબ્લિક જ એટલી બધી હતી અમારે ત્યાં. હવે જોઈએ છે અમે.
કેશ કેટલા રૂપિયા હતા?
કેશ લગભગ પાંત્રીસ છત્રીસ હજાર રૂપિયા હતા.
લોકોમાં એવી ચર્ચા ચાલે છે કે આઠથી સાતથી આઠ લાખ રૂપિયાની ચોરી થઈ.
ના ના, એટલા બધા કેશ કઈથી આવવાના યાર.
ના ના, ચોરી થઈ છે ટોટલી.
ના, કેશ એટલા બધા નતા, રકમો હતી, સોનું ચાંદી હતું, પણ કેશ લગભગ પાંત્રીસ છત્રીસ હજાર રૂપિયા હતા.
તમને કોના ઉપર કોઈ શક ખરો?
હવે એવો શક તો કોઈની પર છે નહીં.
ઘર લોકલ ખુલ્લો હતો ઘરનું?
એકચ્યુઅલી અમે તો આ બધું ખુલ્લું જ રાખીએ છીએ મોસ્ટ ઓફલી, પણ અમુક વસ્તુ છે ને એ લોકોએ ખોલી નાખ્યું છે એમાં.
શું નામ તમારું?